સમગ્ર દેશ અને ગુજરાતમાં ચૂંટણીનો રંગ જામ્યો છે ત્યારે અમે પહોંચી ચૂક્યા છે કેન્દ્ર શાસિત દીવમાં, કે કેન્દ્ર શાસિત દીવમાં પણ આ વખતે ત્રિપાંખીયો જંગ જામ્યો છે. ત્યારે કેન્દ્ર શાસિત દીવના અમે સ્થાનિક વિસ્તારો છે ત્યાં પહોંચી ચૂક્યા છે અને ત્યાંના લોકોને જ પૂછીએ કેન્દ્ર શાસિત દીવમાં અત્યારે શું માહોલ છે અને કેનો જે વેગ છવાયો છે, લોકોમાં કેની અપેક્ષા છે, લોકોના મનમાં શું છે, તેમને જ પૂછીએ. જી, આપનું નામ અને પરિચય.
હું કિશોરભાઈ દીવનો રહેવાસી છું. અહીંયા ચૂંટણીનો રંગ જામ્યો છે, પણ ભાજપના લોકોનું વધુ પડતું અહીંયા પ્રભુત્વ છે. ભાજપના લોકો લોકોની વચ્ચે છે. અત્યારે જે ઉમેદવારો છે તે ખાલી ક્ષણિક લોકો વચ્ચે આવે છે, પણ ભાજપના લોકો લોકોની વચ્ચે છે. આપણા જે સાંસદ જૂના છે અને ભાજપે ફરીવાર એમને ટિકિટ આપેલી છે. એનું મુખ્ય કારણ છે એ સ્વાભાવિક રીતે સરળ માણસ છે, લોકોની વચ્ચે ભળે છે અને એની પાસે કોઈ પણ કામ લઈને જાય છે તો એ કરે પણ છે. અને ભાજપના રાજમાં લોકોના કામ થાય પણ છે. એટલે રંગ તો કેસરીયો જ રહેશે, ભાજપ જ આવશે અહીંયા.
જી, આ હતા દીવના એક સ્થાનિક રહેવાસી કે જેમના મતે દીવમાં ભાજપનો કેસરીયો જે છવાનો છે. ભાજપના ઉમેદવાર ત્રીજી વખત, ત્રણ વખત સાંસદ બની ચૂક્યા છે, ચોથી વખત તેમને રિપીટ કરવામાં આવ્યા છે. તેના મતે હજુ પણ આ વખતે તેઓ ભાજપના સાંસદ છે લાલુ પટેલને વિજયી બનાવવા માંગે છે અને સાંસદ તરીકે જોવા માંગે છે. બીજા જ એક જે સ્થાનિક છે આપણી વચ્ચે જોડાઈ ચૂક્યા છે. જી, આપનું નામ અને પરિચય.
મારું નામ સંદીપ જાદવ છે, હું દીવનો લોકલ રહેવાસી છું.
જી સંદીપભાઈ, ખાસ કરીને કોંગ્રેસના પણ જે ઉમેદવાર છે અને તે પૂર્વ સાંસદના પુત્ર છે તે પણ આ વખતે ચૂંટણી લડી રહ્યા છે, શું કહેશો આ બાબતે?
કોંગ્રેસ દીવમાં નથી જ. આ તમે જો છેલ્લા પાંચ વર્ષની અંદરમાં કોઈ કોંગ્રેસની એક્ટિવિટીઝ નથી, કોઈ કોંગ્રેસની કાર્યાલય નથી દીવની અંદરમાં, કોઈ કોંગ્રેસના કોઈ કોઈ હોદ્દેદાર નથી. તમે કોઈ દીવમાં તમે જોવ તો કોઈ કોંગ્રેસનું કંઈ દેખાતું જ નથી. અત્યારે તમે જોવા જાઓ તો ભાજપ જ છે બધી બાજુ અને ભાજપનો ભગવો લહેરાય છે.
ખાસ કરીને ભાજપના વિકાસની વાત કરવામાં આવે તો દીવમાં કયા કયા વિકાસના કામો થયા છે આપના મતે?
ઘણા વિકાસના કામ તો થયા છે, જે કે અત્યારે અમે તમે જોવ તો ઘણા સર્કિટ હાઉસ બની ગયા, હોસ્પિટલ બની ગયા, ઘણી કોલેજો આવી, જે અમારે આજ સુધી દીવ દમણમાં અમારે ચારથી પાંચ સીટ મેડિકલની અંદરમાં મળતી હતી. અત્યારે અમારે મોદી સાહેબે આખી દીવ દમણ અને સિલવાસની આખી મેડિકલ કોલેજ આપી દીધી. અમારા ગરીબમાં ગરીબ છોકરાઓ છે કે જે બી એસસી એસટી ઓબીસી છે કે જે એ ફીઝ એનો પેલું કરી જ ન શકે, અત્યારે એ ગરીબ છોકરાઓ બી ડૉક્ટર બનશે દીવની અંદરમાં.
જી, આ હતા એક બીજા સ્થાનિક કે જેઓના મતે કોંગ્રેસનું કાર્યાલય દીવમાં નથી અને કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી તેવું તેમનું માનવું છે. એટલે ફરી એક વખત ભાજપનો ભગવો અહીં લહેરાશે તે ચોક્કસ વાત. વધુ એક સ્થાનિક અહીંના એક વ્યક્તિ આપણી સાથે જોડાઈ ચૂક્યા. જે આપનું નામ અને પરિચય.
મારું નામ કિશોર કામોલિયા છે. હું દીવનો રહેવાસી છું. અહીંયા દીવની અંદર અત્યારે તો વિકાસના કામ તો ઘણા થઈ રહ્યા છે. લોકોને ખાતરી બી છે, ચર્ચ સાઈડમાં જેવા જેવા રસ્તા બને છે, જેવી જેવી સગવડ પડે છે, એની સાથે સાથે રસ્તાની સાથે ગેસ લાઇનનો ફિટ થાય છે, પાણીની પાઇપ લાઇનનો ફિટ થાય છે. ને એક દિવસે દીવ ચમકશે એ તો જરૂર જ છે, ચમકશે. આજે જતીના કામ જો, આજે ટુરિસ્ટ જો કેટલા છે કે જગા પાર્કિંગ જગા ઓછી થઈ જાય છે દીવમાં, એટલું ટુરિસ્ટ દીવ જોવા માટે આવે છે. આ બધા લાલુભાઈના ને ભાજપના જ વિકાસ છે. આ સિવાય કોઈ બીજો કોઈ કરી ન શકે દીવમાં. ને પહેલાં કોંગ્રેસના રાજમાં કંઈ કરી નથી શક્યું. બસ જેમ આવે એમ, જેમ જેમ મન ફાવે એમ જે લોકો રાજ ચલાવીને આવેલા ગયા, પબ્લિકને પૂછતા પણ નથી, પબ્લિકને જાણ્યું પણ નથી, કંઈ નથી જાણ્યું. આ દીવની જનતાનો રોષ છે કે ભાઈ ભાજપ છે તો અમે છે, ભાજપ છે તો દીવ છે. દીવનો આજે વિકાસ ઘણો લાલુભાઈના હિસાબે ઘણો આગળ વધી રહ્યો છે.
શું આપના મતે કેટલી લીડથી લાલુભાઈ જીતશે?
લાલુભાઈ મારશે જ લીડ, તે ચારસો પાર અમે કરી પણ દેશે. દીવની પબ્લિક, દમણની પબ્લિક ભેગી થઈને લાલુભાઈ એટલે અમને માન છે. આજે આજે દુનિયાની અંદર જોઉં રામ મંદિર બનાવવામાં કોની તાકાત? કયો કોંગ્રેસવાળા આટલા વર્ષો રાજ કરી ગયા, કોઈ રામ મંદિરમાં કોઈ આંચકડી આવી હતા? આજે રામ મંદિર ઊભું કર્યા. સોમનાથની પરિસ્થિતિ દઉં, કેદારનાથની પરિસ્થિતિ દઉં, અમુક ઘણા ઘણા મંદિરો છે અહીંયા જો આજે કેટલું પર્યાવરણ ભેગું થાય છે, કેટલું ભેગું પબ્લિક ભેગું થાય છે. આજે રામલીલાની ધજા આખા વર્લ્ડમાં વખણાવું છે અને વર્લ્ડના માણસો આજે મોદી સાહેબની જે જયકાર બોલે છે. આ સિવાય તો બીજો કંઈ કોંગ્રેસની તાકાત નથી કંઈ કરવાની, કંઈ કરી શક્યું નથી, તે કરવાના પણ નથી.
જી, આ હતા એક સ્થાનિક અહીંના જ વ્યક્તિ કે જેમણે જણાવ્યું કે જે ધાર્મિક સ્થળો છે તેમનું ડેવલપમેન્ટ અને તેમનો વિકાસ ભાજપ સિવાય શક્ય નથી અને રામ મંદિરનો મુદ્દો હોય કે અન્ય ધાર્મિક સ્થળો વિકાસ ભાજપે જ કર્યો છે, કોંગ્રેસ શાસનમાં થયું નથી, જેના લઈને ભાજપની જીત નિશ્ચિત છે. ચારસોથી પાર બેઠક ભાજપને આવશે ને એમાં દીવ દમણ બેઠકનો પણ સમાવેશ સો ટકા થશે. અહીં એક યુવા મતદાતા આપણી વચ્ચે જોડાઈ ચૂક્યા છે, તે દીવના સ્થાનિક છે, તેમને જ પૂછીએ શું છે તેમનો વિચાર. જી, આપનું નામ અને પરિચય.
જી સાહેબ, મારું નામ પ્રિયાંક લાલજી છે, હું દીવનો રહેવાસી છું.
હમ
માત્ર મારું કહેવાનું એટલું જ છે કે મારો અને મારા પરિવારનો વોટ માત્ર ને માત્ર ભાજપને જશે. કેમ કે શું કામ? કેમ કે આજે વસ્તુ દીવમાં પેલી વસ્તુ કે કોલેજ, યુનિવર્સિટી કંઈ હતું નહીં. આજે માન્ય શ્રી પ્રફુલભાઈ પટેલ અને અમારા લાલુભાઈ એમપી સાંસદે બધું બનાવેલું છે. કોલેજ, પહેલાં કોલેજમાં ભણતર નહોતું, પછી આવાસ યોજના કર્યું, આજે મેડિકલ, બધી બધી જાતની વ્યવસ્થા બધી કરેલી છે.
જી, ખાસ એક આપ એક યુવા મતદાતા છો, તો યુવાનોને આકર્ષે તેવો ભાજપનો કયો એવો વિકાસ છે દીવમાં?
દીવમાં જાજે ડેવલપિંગ થઈ રહી છે. થોડુંક અત્યારે ડેવલપિંગમાં બધાને પ્રશ્નો ઝાઝા છે કે ખાડા આ તે બધી વસ્તુ. મારું ખાલી એટલું કહેવાનું છે કે થોડોક સમય લાગશે, પણ બસો વર્ષ રહેશે ત્યાં સુધી અમારે ચેલેન્જ છે, ત્યાં સુધી અમારો રોડ સારો બનશે. આજે દેવકા બીચ દમણમાં સારો સારો રોડ બન્યો છે ફોરેન જેવું, અને પ્રફુલભાઈ પટેલે કીધેલું જ છે કે મિની સિંગાપુર બનાવશું ને અમે સિંગાપુર જોઈને રહેશું દીવનો.
જી, આ હતા દીવના સ્થાનિકો. અમે દીવની પ્રજાજનો વચ્ચે પહોંચ્યા. દીવમાં ક્યાંય પણ કોંગ્રેસનું કાર્યાલય નથી.